Surat માં લાંચ કેસમાં ACB એક્શન મોડમાં છે. એક લાખની લાંચ કેસમાં ફાયર ઓફિસરની ધરપકડ થઈ. પાલિકાની મુગલીસરા સ્થિત ઓફિસમાં જ એસીબીની ટીમે ટ્રેપ ગોઠવી હોટલની એનઓસીના અવેજ પેટે લાંચ માંગી હતી. હોટલ માલિકે એસીબીનો સંપર્ક કરી છટકું ગોઠવ્યું હતું. ફાયર ઓફિસર અને ઇન્ચાર્જ ડેપ્યુટી ફાયર ઓફિસરને ઝડપી લેવાયા. In charge deputy fire officer Ishwar પટેલનો પંચાણું હજાર પ્રમોશન પહેલા જ ઈશ્વર પટેલ લાંચ કેસમાં ઝડપાયા. સુરત ACB ઈશ્વર પટેલની ધરપકડ કરી તપાસ આરંભી છે.
રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ફાયર વિભાગમાં ફરજ બજાવતા ઈશ્વર મગનભાઈ પટેલ, જે ફાયર ઓફિસર તરીકે હાલ ત્યાં ફરજ બજાવી રહ્યા છે, આ ફાયર ઓફિસમાં આ કામના ફરિયાદીએ હોટલની એનઓસી મેળવવા માટે અરજી કરેલી, જે એનઓસી મેળવવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે આ ઈશ્વરભાઈ પટેલનાઓએ એક લાખ રૂપિયાની માગણી કરેલી, જે આધારે એ રેડ હેન્ડ પકડાયેલા છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો.